અમારા ઉમેદવારો લડી રહ્યા છે બે થી ત્રણ વર્ડમાં અને મને પૂરો વિશ્વાસ છે કે માંગરોળની જનતા છે એ આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ મૂકશે સ્વાભાવિક છે કે માંગરોળનો વિકાસ માંગરોણની જનતાની આશા અપેક્ષાઓ ઉપર અમે ખરા ઉતરીએ જ્યારે લોકોની વચ્ચે જાઓ છું લોકોનો પણ ખૂબ રિસ્પોન્સ છે લોકો પણ ખૂબ ઈચ્છી રહ્યા છે કે કંઈક સારું થાય માંગરોડમાં અને અમે આશાવાદી છીએ અમારા ઉમેદવારો પણ ખૂબ મજબૂત છે સજ્જન છે લોકોના હિત સેવા કે કાર્યો કરવા માટે વર્ષોથી મહેનત કરી રહ્યા છે અને એમને પણ લોકો મોકો આપે એવી અમારી લોકો પાસે અપીલ પણ છે અને મને પૂરો વિશ્વાસ છે કે માંગરો નગરપાલિકા અમે ગઠબંધન માં લડી રહ્યા છીએ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધનમાં નગરપાલિકા બનશે એવો પૂરો વિશ્વાસ